તો guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. આજના મારા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે અમે લોકો આવ્યા છીએ કોડીનાર ભાભી માટે શોપિંગ કરવા માટે. આરુ, આરોહી.
આમાં તમારે છે ને બે વેરાયટી આવે. એક આ સાદી છે, બીજી એક ડુંગળી બોર્ડર ઉપર આવશે.
હું આવી ગઈ.
ડુંગળી બોર્ડર ઉપર આવે. તમારે સાદામાં જોઈએ સાદામાં ને આમાં જેમાં કલર પસંદ હોય એમાં તમને આપી દઉં.
આમાંથી કલર?
હા, આ કલર.
એક આ કલર છે, તારી પાસે ન હોય ને? બે જ છે?
નહીં, છે. એક બ્લુ આવશે.
વાવ, હેતલ.
ડબલ કલર ઉપર.
હેતલને ખાલી બોલાવતો ખરો. આરોહી, આ બાજુ રે.
રેડ છે, સિંગલ કલર છે.
હમ હમ.
મરૂન.
મેન તને ગમે એ જોઈ લે. હમ શું કહે છે એને કે આવતો ખરી, 2 મિનિટ ખ્યાલ પડે. આ કેટલી મસ્ત છે. તને કલર ગમે એ બોલ, કયો ગમે છે? આવે છે તને? કેટલો ટાઈમ લગાડશે? આ બી સરસ છે, જો આ ગમે છે? જો તો આખી નહીં ખોલતી લોકો પાછા. આપણે શ્રીમતની સાડી અહીંથી જ લઈ ગયા હતા હો. મમ્મી, આવો ને પાછું. આરો ખુશ થઈ ગઈ. શું થયું?
આ મસ્ત છે.
ગમે નો કલર હોય ને એવો કલર લેવાનો. આવે શું હેતલ? પણ કે આને આટલું બધું થોડી કહેવાનું હોય. સડીકતી નથી. મમ્મી, જો આટલી બતાવી, તમે જોઈ લો, તમને કયો ગમે એ કલર. બાકી લેવાની તો આમાંથી જ છે હો, ગમે તે પણ. મીનાને પહેરવાની છે. આ ગમે? આ? તો આવી ગમે છે. કલર બધા મસ્ત મસ્ત કલર છે. એક આ પણ કલર છે, જો. એ આવો નથી ને? કેટલી ફાઇન છે. થોડી હેતલ આવે ને તો થોડી ઘણું ચોઈસનું આપણે કહીએ ને તો ખ્યાલ પડે. એ હારું. આજે આવશે કે કાલે આવશે ખબર નહીં પડતી. આ ગમે? સારો લાગશે ને?
આમાં સિંગલ જ છે.
બેન મારી એક હાલે.
એક ખોલતી ને જે ગમે ને કલર છે. આ ગમે.
એ આવી જ લેવી.
એને હા, લેવી તો એવી છે. અત્યારે આ સ્ટ્રીમમાં ચાલે છે.
આ લઈ લો.
હા, ક્યાં? ના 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 ના, એ નહીં.
આવે જ તારે
એવા કલર.
કલર હોય એ નહીં લેવા.
કેમ કે એના કરતાં આ પણ મસ્ત છે.
મને તો ઓલી ગમે.
કઈ? આ? ના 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 ના, અહીં તારે છે પણ નહીં કા.
હારું.
આરું આરું મજા આવી ગઈ.
આ બ્લુ સિંગલ જ છે ને. સારું છે, સારું.
મસ્ત થઈ ગયું ને.
હેતલ, આ
મામ મામ કે મામ.
બ્લુ કલર નથી.
છે, એક તો છે એની પાસે બધા કલર છે, તો શું કરવાનું?
છે એ.
મને તો પેલા વેલા ગમી હતી ને.
ઈ કે
છે મામ મામ છે મામ મામ.
આ ગ્રીન છે હો, એ તો મસ્ત, પણ એમાં
ઈ બહુ મસ્ત છે હો.
મામા એ તો એને છે.
સિંગલ જ કલર છે, બીજો કલર નહીં.
પણ છે ને.
અહીંથી જ લઈ જા.
એ શ્રીમતની હતી મમ્મી. પછી એના વગરની ગમી હતી. આ પણ મસ્ત છે, આ તો બધા કરતા મસ્ત છે.
હા, એ બહુ મસ્ત. તો એને ગમે એ લઈ લે.
તને ગમે તે ગમે? અલી, આરોહી, આરોહી બેટા, લેવાની છે.
આરું આવી આરું આવી આરું આરું ખુશ થઈ. હા, લે લે.
આ ગમે?
એવા કલર તો બધા છે ને. આવો કલર લે, આવો કલર.
આવો એવો ઈ પણ છે,
બ્લુ ક્યાં છે?
એવો નથી હવે.
છે છે છે.
નથી બ્લુ.
હાવ બ્લુ નથી, નહીં, હાવ બ્લુ
ઈ
નથી નથી.
નથી.
મસ્ત છે તો.
ના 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 ના
એ કલર બહુ મસ્ત થાય.
મને તો ઈ ગમે.
ના ના
ઈ મસ્ત લાગી એને.
એને મસ્ત લાગે બાબા.
ના ના ના, એ બરોબર નથી.
એને મસ્ત લાગી પણ
ના, એ નહીં ગમતું.
લે,
એ છે એવું.
મને તને ગમે ઈ?
ઓલી જાંબલી નથી સાડી, એ તો સેમ થઈ જાય, સેમ લાગે, ખબર તો છે.
મસ્ત કલર છે એ.
ના મમ્મી, એવું હોય તો પાછી લઈ લેશું. એક તો
એવું કઈ ન હોય.
આ બેમાંથી એક ચોઈસ કર.
નહીં.
શું ભાઈ લેવા દે.
તો આ યલો હારી છે.
હા ને.
હા.
એ
એ ગમે છે કે આ ગમે તો?
બોલી.
સારું ડોકે ભાંગી જાય.
આ ગમે છે કે આ યલો ગમે કે આ?
હા, એ મસ્ત. બે.
બંનેમાંથી ચોઈસ કર.
તારા હાથમાં કલર છે ને તો મને બિલકુલ નથી ગમતો.
આ ને?
હા.
ઓકે, તો લેવા દે.
આ સારું છે કા?
હા, ઈ મસ્ત.
આ રાખીએ ને આવી છે પણ આમ.
હું
મને તો બ્લુ
હા, એ
તો કાળું ગમે.
ગમે, બસ તમારી ઈચ્છા.
હું તો આ બહુ કલર એનું મોઢું પડીએ મસ્ત બહુ.
મને પણ ઈ, હા. હા, એ મસ્ત લાગે એને.
પણ એને એક વાર જામની નથી ઓનલાઈન મંગાવી હતી, ખબર છે આપણે? એ આ કલર છે સેમ,
હા,
નહીં, એમ ઈ અલગ કલર છે થોડો.
આવી હરખો એક કલર નથી
થોડોક ઝાંખો છે, આ ઘાટો છે.
પણ આની કરતાં વધારે આ મસ્ત લાગે.
સારું લઈ લે.
તો ઈ પણ મસ્ત લાગે.
તો લઈ
કાઢી
એ મસ્ત લાગે.
લે.
લે, હાલો ફટાફટ.
ફટાફટ કરી મસ્ત.
હાલો,
હાલે હાથે હાલે.
આ રાખવાની મજા આવે.
મમ્મી, તમારા ટાઈપની હાડી પણ છે આમ જો.
નહીં, મારે નથી. નહીં, મારે આવું.
તમારે તો એને
તો મમ્મી માટે પણ જોઈ લઈએ તમે.
હા હા, હવે આ કલર બધે
મારો.
અરે નીચે
એ લેવાની છે?
હા.
કઈ ટાઈપ લેવી છે?
તમારે? મમ્મી, તમારે નહીં લેવી એમ?
એ કઈ સાદી લેવી છે, વર્કમાં લેવી છે?
મમ્મી, તમારે લેવાની છે? નથી લેવી?
મમ્મી, લઈ લો.
લેવી તો લઈ લો.
લઈ લો.
ફરવું નહીં આપણે. તો એ તો ટચઅપ કરે છે અહીંયા બેઠા બેઠા.
તમને ગમે ને એવી છે અહીં, મમ્મી, તમને ગમે એવી અહીં છે.
હા, એમાંથી પસંદ પડે તો એમાંથી કાઢી લો.
આમાં છે, તમને ગમે એવી.
જોઈ લો, જોઈ લો, ગમતું હોય. આરુ, આરોહી. ઊભી થઈ.
બી બાજી આયા કરો.
મમ્મી, કયો લેવાની હે કે?
તો તમારે હેવી રેન્જમાં જવું હોય તો એ પણ છે, આના કરતાં સારી ક્વોલિટીમાં જવું હોય તો એ પણ. તમારે 2500 રૂપિયાની પડશે. જેમાં સાદી લઉં તો સસ્તી આવી, વર્ક વિનાની.
આરોહી.
આરુ બાબુ.
હાય.
હા, પણ
વિડીયોમાં આવવું જોઈએ.
હા, એટલે બહુ.
બાબુ, દિલ કરતા હે तुम्हारे पास आऊं, जब इंटरनेट के भाग जाऊं. વિનય મોઢું જોવું.
નજારો છે ગીતા. દરિયો કેટલો મસ્ત છે.
આરોહી.
આરો તો બહુ મજા આવી ગઈ.
આરુ, બાબુ, બાબુ.
દરિયા ઉપર ત્યાં જવાનું અલાઉડ નથી હો મમ્મી, ત્યાં જવાનું અલાઉડ નથી, ત્યાં પાસથી જવાનું અલાઉડ નથી એમ. ક્યાં બાબુ? એ બાબુ, ક્યાં આવ્યો તું? હે બાબુ, ક્યાં આવ્યો તું? ક્યાં આવ્યો તું? કે તો ક્યાં આવ્યો? ફરવા આવ્યો તું? ફરવા આવ્યો? હે બાબુ, તું ફરવા આવ્યો? મારો દીકો ફરવા આવ્યો. હાય કરો, હાય.
એના છે જેટલા મિત્ર તો.
તો એવરીવન, આજે અમે લોકો આવેલા છે મૂળ દ્વારકા, શાયદ અને મિની દ્વારકા બી કહેવાય છે. તો આજે અમે અહીંયા શોપિંગ કરવા માટે આવ્યા હતા કોડીનાર. તો પછી મમ્મીએ કીધું કે ચલો આપણે મૂળ દ્વારકા જઈને આવીએ. તો અમે લોકો અત્યારે આવ્યા છીએ મૂળ દ્વારકા. કેટલું સરસ મજાનું લોકેશન છે અહીંયા, અને મમ્મી ને ભાભી ને બધા અહીંયા છે. તો બસ અમે લોકો અહીંયા આવ્યા હતા. તો જોઈ શકો છો, અત્યારે આપણે મસ્ત રીતના એન્જોય કરીએ છીએ અહીંયા.
હા.
તો ભાભી છે તે મારા વિડીયો શૂટ કરી રહ્યા છે અને હું છું એ
વાવ, હું લખ્યું છે તમે બતાવી દીધું, મેં તો બતાવવાનું નતું. ઓહો હો, થોડાક આગળ જતી. હા, લ્યો, આવો. હા, આવે આવે લો.
એલી એલી એલી.
ગાઈસ, તો આજે અમે લોકો આવેલા છે મૂળ દ્વારકા. તો જોઈ શકો છો અહીં દરિયો છે, મારા ભાભી છે. પગમાં પાણી આવી ગયું છે.
મજા આવે છે, બહુ મજા આવે છે અમને બેયને.
તો અમે લોકો આજે ફરવા આવ્યા હતા ભાભીની શોપિંગ કરવા માટે. ને અમને મમ્મી 2 મિનિટ શાંતિ રાખો ને ભાઈ. તો અત્યારે અમે અહીંયા આવ્યા છે તો બહુ મજા આવે છે. દરિયો તમે જોઈ શકો છો. મમ્મી પાછળ ઊભા છે પણ એને ગમતું નથી. તો આજે અમે
ગયું. ઓ નો. ત્યારબાદ મારા ભાભી અને મમ્મી છે તે મેં કીધું છે કે મંદિરે તમે ઊભા રહો, હું તમારો વિડીયો શૂટ કરું છું.
આરોહી.
તો એ આરુ અને મમ્મી તો એ બધા છે ત્યાં વિડીયો શૂટ કરવા માટે, ફોટો પાડવા માટે ઊભી ગયેલા છે. તો પછી ચલો અમારે જવાનું થયું અચાનક પાછું કે ચલો નીકળી જઈએ.
સો ગાઈસ, તો હવે અમે લોકો ફરીને જઈએ છીએ ઘર તરફ. તો કન્ટિન્યુ રહેજો. દર્શન બી થઈ ગયા છે ને ફરી પણ લીધું છે. હવે જવાનું છે ઘરે. હાય કર દો આરુ, હાય
હાય કરજો, હાય કરજો, આમ હાય કરજો, હાય.
આરુ, હાય કરો આરુ.
એમ
મજા આવે બાબુ.
તારી આંખો તો શું થાય?
હાલે જોઈ શકો છો, હાથમાં ચપ્પલ લીધા છે અને બહાર નીકળી ને હવે ઘરે જવું. ને બાબુનું આખું બાબુને બહુ મજા આવે હે બાબુ, બહુ મજા આવે છે. વાર શું લાગે ત્યાં?
યાર હાથી હોય તો આ ખાઈ દે એવી શું બધું વીણી વીણી.
એટલે બાબા મૂકી દે. એટલે ચલો એટલે.